સમયમાં લોકો બેન્કિંગને લઈને માહિતગાર થાય તે હેતુથી રાજકોટના રેલનગર વિસ્તારમાં જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને online banking, online entry, online transaction વગેરે બેન્કિંગ ક્ષેત્રની માહિતી આપવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના કોર્પોરેટર ગાયત્રીબા વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં અહીંયાના કોર્પોરેટર ગાયત્રીબા પણ હાજર છે અને તમામ મહેમાનગણો અહીંયા હાજર છે. અમે તમામ મીડિયા, મહેમાનગણો અને તમામ વ્યક્તિઓને, લાભાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગીએ છીએ કે અમે જે આ એક કાર્ય શરૂ કર્યું હતું, બેન્કિંગ, સેલ્ફ બેન્કિંગ, જે આજના તારીખમાં ખૂબ જરૂરી અને ખૂબ અગત્યતા ધરાવતું વસ્તુ છે, તેના માટેની જે અમે જ્ઞાન આપવાનું વિચાર અમે એક ઊભો કર્યો હતો, એ વિચારમાં આજે અમને આગળ વધારવા માટે આટલા વ્યક્તિઓએ સાથ સહકાર આપ્યો, અમારા સ્વયંસેવકોએ અને અમારા સમાજે આમાં અમને ઘણો સપોર્ટ કર્યો છે. અને એની કારણે પાર્થ સ્કૂલ ખાતે તારીખ 20થી લઈને 24 તારીખ સુધીમાં સેલ્ફ બેન્કિંગની ટ્રેનિંગ, જેમાં અમને બેંકમાં કઈ રીતે સ્લીપ ભરવી, કઈ રીતે ફોર્મ ભરવા, કઈ રીતે એમને આરટીજીએસ કરવું, એનઈએફટી કરવી તથા એમને પ્રેક્ટિકલી બેંક ઉપર લઈ જઈને તમામ બેંકના કાઉન્ટરો બતાડવા, જેના કારણે એમને બેંકમાં જવાની જે બીક લાગે છે તે બીક ના લાગે અને તે સ્વનિર્ભરતાથી પોતાનું કાર્ય કરી શકે એ પડકાર ઝેલ્યો છે. અને એ પડકારને આગળ વધારવા માટે જ્ઞાન એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી હું ઉમેશ સુજાન અને યોગેશ રામાણી મળીને એમને પ્રેક્ટિકલ બેન્કિંગ, બેંક વિઝિટ અને ઓનલાઈન બેન્કિંગની તમામ માહિતી આપશું આ ટ્રસ્ટ થકી.